છેલ્લા 6 દિવસથી રાજ્યમાં શરૂ થયેલા ઠંડા પવનને લીધે શહેરમાં ઠંડીનું જોર વધ્યું છે. 25 ડિસેમ્બર બાદ રાત્રિનું તાપમાન ગગડીને 12 ડિગ્રી પહોંચવાની શક્યતા હવામાન વિશેષજ્ઞે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના આંકડા મુજબ અમદાવાદમાં મોટે ભાગે ડિસેમ્બર મહિનામાં ઠંડીનો પારો 10થી 12 ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે, પરંતુ આ વર્ષે ડિસેમ્બર પૂરો થવાની અઠવાડિયું બાકી છે, તેમ છતાં ઠંડીનો પારો 13 ડિગ્રીથી નીચે ગયો નથી. ગત અઠવાડિયા દરમિયાન માત્ર એક જ દિવસમાં ઠંડીનો પારો 13.8 ડિગ્રી નોંધાયો હતો. ત્યારબાદ ઠંડીનો પારો 15.8 ડિગ્રીથી નીચે ગયો નથી. જો કે ગત સોમવારથી ગુરુવાર સુધી શહેરમાં ફૂંકાયેલા 10થી 15 કિલોમીટરની ગતિના ઠંડા પવનો અને વાદળિયા વાતાવરણની અસરથી ઠંડીનું મોજું ફરી વળતા મહત્તમ તાપમાન ગગડ્યું હતું. શુક્રવારથી ફરીથી મહત્તમ તાપમાનમાં વધતા ઠંડકમાં ઘટાડો થયો છે, પરંતુ આગામી 25 ડિસેમ્બર બાદ રાજ્યમાં 3 દિવસ ઠંડીનો પારો 12 ડિગ્રી સુધી ગગડવાની શક્યતા હોવાથી ડિસેમ્બર મહિનાની કાતિલ ઠંડીનો અનુભવ થવાની શક્યતાઓ છે. 26 ડિસેમ્બરથી 3 દિવસ અમદાવાદમાં 5થી 10 કિલોમીટરની ઝડપના ઉત્તર પૂર્વના ઠંડા પવનો શરૂ થશે, પરંતુ સાંજ પડતા ઠંડા પવનોની ગતિ ઘટશે, જેના કારણે રાત્રિનું તાપમાન ગગડશે. જ્યારે પવનની ઝડપ વધુ હોય ત્યારે વાતાવરણમાં રહેલી ઠંડક જમીન સુધી પહોંચતા વિખેરાઈ જાય છે, પરંતુ જ્યારે પવનની ગતિ ઓછી હોય ત્યારે વાતાવરણમાં રહેલી ઠંડક સીધી જમીન સુધી આવતી હોય છે.